નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા પાક, પાકના બજાર ભાવ, હવામાનની આગાહી તથા પાકમાં રોગોના નિયંત્રણ માટે વીડિયો દ્વારા સતત મળતા રહેલા છીએ. તો મિત્રો, આજે આપણે એવા પાક વિશે વાત કરવી છે કે જે ભાવની દ્રષ્ટિએ ગઈ સાલથી આપણને સારું એવું વળતર આપ્યું છે. એ પાક એટલે આપણો જીરાનો પાક. મિત્રો, જીરાના પાકમાં ગઈ સાલ ઐતિહાસિક સપાટીએ ભાવ જતાં લોકોએ ખૂબ વાવેતર કર્યા છે. જીરુના બમ્પર વાવેતર પછી સૌરાષ્ટ્રમાંથી નવા માલ નીકળવાનું ધીમે ધીમે ચાલુ થયું છે. નવા પાકના જે વાત કરીએ તો એમાં ઘણા બધા પંડિતોએ એવું વિચારેલું કે વાવેતર પણ પુષ્કળ થયું હોવાથી પુષ્કળ પ્રમાણમાં પાક આવશે, પણ વાતાવરણ પણ વારંવાર બદલતા હોવાથી એ ઉત્પાદનમાં થોડો ફરક અથવા તો કાપ આવી શકે છે. ઊંચા આંકડા વાવેતરના આવ્યા પછી પણ એમાં આવકમાં કાપ ખાસો કડાકો બોલી જાય એમ છે. હમણાં થોડા દિવસોથી રમઝાનની માંગ જે લાગુ થઈ છે, તો એ રમઝાનની માંગને હિસાબે ભાવ થોડા ઉછળ્યા છે અને આ ભાવ એપ્રિલમાં પાક આવતાની સાથે થોડા ઘટવાનું ચાલુ થશે. જીરું બજારના અગ્રણીઓ કહે છે કે પાકની સ્થિતિ હાલ ખૂબ સારી છે, પણ વાવેતરના આંકડા ગુજરાત અને રાજસ્થાનમાંથી જે ઢબે મળ્યા છે એ જોતા 80 લાખ ગુણીથી લઈને 1.10 કરોડ ગુણી સુધીના પાકના અંદાજ બજારમાં ફરતા છીએ. પણ વાતાવરણ બદલવાને કારણે આ પાકમાં પણ ઘટાડો આવી શકે. હવામાનમાં છેલ્લા સપ્તાહથી ગરમી વધી છે. હવેના થોડા દિવસો ગરમી, ઠંડી અને ઝાકળ વગેરેથી પાક બચી જાય તો વધારે ઓલું ઘટાડો આવી શકે નહીં. જોકે વેપારીના મતે, ખેડૂતોના મતે સુકારો અને ચરમીનો રોગ ઘણા વિસ્તારમાં જોવા મળ્યો છે, પણ વેપારીના મતે આવા રોગમાં 10થી 15% કરતાં વધારે નુકસાન ના થઈ શકે. છતાં હવે વાતાવરણમાં પલટા આવે તો બગાડ 15%થી વધીને 20થી 25% સુધી પહોંચી શકે છે. જીરુના પાક અંગે તેજી મંદીવાળા વર્ગના અંદાજો સામે મૂકીએ તો ઓછામાં ઓછો 80 લાખ ગુણી અને વધુમાં વધુ 1.10 કરોડ ગુણીનો પાક આવવાની સંભાવના છે.
ઊંઝાના અગ્રણી સીતારામ પટેલ કહે છે કે ગુજરાતના પાકમાં 70%માં દાણા બેસી ગયા છે અને રાજસ્થાનમાં 25-30% પાકમાં દાણા બેસી ગયા છે. આમ હવે 20 દિવસનો સમયગાળો અતિ મહત્ત્વનો છે. વાતાવરણ જો સારું રહે તો ઉત્પાદન ચોક્કસ વધી શકે છે. જો બજાર તેના કારણ પર ઘટશે કે કેમ એવા સવાલના ઉત્તરમાં જણાવ્યું કે 15 એપ્રિલ સુધી બજાર ખાસ ઘટી જાય એવું લાગતું નથી, કારણ કે સ્ટોકની પાઇપલાઇન ખાલી છે અને 20-25 લાખ ગુણીથી પાઇપલાઇન ભરાય નહીં ત્યાં સુધી ભાવ તૂટે નહીં એવું મારું માનવું છે. ઊંઝાના એક અગ્રણી નિકાસકાર કહે છે કે જૂના માલનો સ્ટોક નથી એમ માનીને જ નવી સિઝનનો આરંભ કરવાનો રહેશે. અત્યારે મોટા બગાડની વાતો છે, પણ અમારા મતે 10થી 15% બગાડ સામાન્ય વર્ષોની માફક હોવો જોઈએ. હવેનું વાતાવરણ અનુકૂળ રહે તો બગાડની ટકાવારી વધે નહીં. તેમના મતે અત્યારે રમઝાનની માંગ લોકલ અને નિકાસ બજારમાં સારી છે, એટલે ભાવ ઘટ્યા પછી મણે રૂપિયા 1000 જેટલા વધી ચૂક્યા છે. ઊંઝા સહિતની મંડીઓમાં નવા જીરું, જૂના જીરુનો વેપાર 5700થી લઈને 7600 સુધીના મથાળે થાય છે. ભારતમાં જીરુની માંગ વિશે જાણકારો કહે છે, નિકાસ અને લોકલ માંગ 80-85 લાખ ગુણી વચ્ચે રહે છે. જો ઉત્પાદન આટલું જ આવે તો તેજીનું કારણ બનશે, કારણ કે જૂનો સ્ટોક બિલકુલ નથી, એટલે ઉત્પાદનના આંકડા કરતાં વધારે આવે તો બજારમાં વધુ ઘટાડો આવી શકે. જોકે હવે શું બનશે તે વાતાવરણ નક્કી કરશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને તમારા અભિપ્રાય કોમેન્ટ દ્વારા જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.